નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જે કંપની એક શેર ઉપર પૂરા 100 રૂપિયાનું ડિવિડન્ડ આપવા જઈ રહી છે રોકાણકારોને, અને આની રેકોર્ડ ડેટ પણ નક્કી કરી દીધી છે. તો આના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ કે પેજ ઇન્ડસ્ટ્રીએ નાણાકીય વર્ષ 2023-24ના ત્રીજા ક્વાર્ટરના પરિણામોની જાહેરાત કરી દીધી છે. કંપનીના નફા અને આવકમાં વધારો જોવા મળ્યો છે. કંપનીએ નાણાકીય વર્ષ 2023-24 માટે 100 કરોડ રૂપિયાનું પ્રતિ ઇક્વિટી શેરના તેના ત્રીજા અંતરિમ ડિવિડન્ડની જાહેર કરી, એટલે કે કંપની ત્રીજું ડિવિડન્ડ આપવા જઈ રહી છે આ વર્ષમાં. કંપનીએ ઇન્ટરિમ ડિવિડન્ડ પેમેન્ટ 16 ફેબ્રુઆરીએ રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે અને તે 8 માર્ચ પહેલા ક્રેડિટ કરી દેવામાં આવશે. એટલે કે 16 ફેબ્રુઆરી પહેલા જો તમે શેરમાં રોકાણ કરશો તો તમને આ ડિવિડન્ડ મળવા પાત્ર રહેશે અને તમારા ખાતામાં 8 માર્ચ પહેલા આ ડિવિડન્ડ જમા કરી દેશે કંપની. કંપનીએ એક્સચેન્જ ફાઇલિંગમાં કહ્યું કે ડિસેમ્બર 2023ના સમાપ્ત ક્વાર્ટરમાં કંપનીનો નફો 23% વધીને 152 કરોડ રૂપિયા પર પહોંચી ગયો. એક વર્ષ પહેલા ક્વાર્ટરના કંપનીનો નફો 124 કરોડ રૂપિયા હતો. કંપનીની વાર્ષિક આવક વર્ષના ત્રીજા ક્વાર્ટરમાં 2.4% વધીને 1229 કરોડ રૂપિયા પર પહોંચી, જે એક વર્ષ પહેલા કંપનીની આવક આ જ ક્વાર્ટરમાં 1200 કરોડ રૂપિયાની હતી. પેજ ઇન્ડસ્ટ્રીના ઇબિટાની વાત કરીએ તો જે 19% વધીને 230 કરોડ રૂપિયા ઉપર પહોંચી ગયો છે. એક જ વર્ષ પહેલા આ ક્વાર્ટરનો સેમ ક્વાર્ટરમાં ઇબિટા 193 કરોડ રૂપિયા પર હતો. કંપનીનો ઇબિટા માર્જિન દર વર્ષે 16.1% વધીને 18.7% પર આવી ગયું છે. ગુરુવારે પેજ ઇન્ડસ્ટ્રીના શેરમાં 1.74% વધીને 36,905 રૂપિયા ઉપર બંધ થયા હતા. તેની 52 સપ્તાહની ઊંચી સપાટી 43,570 રૂપિયાની છે. એટલે કે આ એક બહુ જ હાઈ લેવલનો શેર છે, પણ કંપની 100 રૂપિયાનું ડિવિડન્ડ આપી રહી છે. તો લાગતું નથી કે કોઈ 100 રૂપિયાના ડિવિડન્ડ માટે 36,000 રૂપિયા ખર્ચી શકે. ટોટલ 37,000 રૂપિયા છે ભાવ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે પેજ ઇન્ડસ્ટ્રીના શેર વિશે વાત કરી. કંપનીએ આના 100 રૂપિયાના ડિવિડન્ડ વિશેની જાહેરાત કરી છે, જેના ક્વાર્ટર 3ના પરિણામોની કંપનીનું પરિણામ પણ સારું આવ્યું છે. કંપનીએ આની રેકોર્ડ ડેટ 16 ફેબ્રુઆરી નક્કી કરી છે અને 8 માર્ચ સુધીમાં કંપની શેરધારકોના ખાતામાં 100 રૂપિયાનું ડિવિડન્ડ જમા કરી દેશે. તો જો તમારે પણ 100 રૂપિયાનું ડિવિડન્ડ જોઈતું હોય તો 37,000 રૂપિયા ખર્ચવા પડશે એક શેર માટે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો.